Bhavnagar ના સનેસ પોલીસમાં GRD તરીકે ફરજ બજાવતા કર્મચારીને ગાંગાવડ ગામમાં આંખમાં મરચું છાંટીને માર મારવામાં આવ્યો છે. ગાંગાવડ ગામમાં આવેલ માતાજીના મઢે દર્શન કરવા માટે જઈ રહ્યા હતા એ સમયે આજ ગામના ચાર શખ્સોએ રસ્તા ઉપર ચાલવાની ના પાડી હતી, જેનું કારણ પૂછતા GRD જવાન પોલીસ કર્મચારી હોય, અગાઉ જુગાર પકડાયેલો હોય જેની શંકા રાખીને રસ્તા પર નીકળવું નહીં, જેને લઈ ઝઘડો થયો હતો. બાદમાં સનેસ પોલીસ સ્ટેશનમાં GRD તરીકે ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ ચૌહાણ ઉપર ચાર શખ્સોએ આંખમાં મરચું છાંટીને ઢોર માર માર્યો હતો. આ બનાવમાં હોસ્પિટલ પોલીસ ચોકીમાં GRD પોલીસ કર્મચારી સનેસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા માટેનું ભૂલી જતા પાંચ દિવસ બાદ વિજયભાઈ ચંદુભાઈ ચૌહાણ, ચંદુભાઈ પેમાભાઈ ચૌહાણ, શંકરભાઈ નાથુભાઈ ચૌહાણ અને અશોકભાઈ શાંતિભાઈ ચૌહાણ સહિત ચાર વિરુદ્ધ ગુનો દાખલ થયો છે.
આગળ લેતો.
ધોઈ કે ધોઈ નથી?
હા.